મને આ પ્રોબ્લેમ લગભગ ચારેક વર્ષથી હતો, gynecomastia નો પ્રોબ્લેમ, અને એ સ્ટાર્ટિંગમાં થોડું ઓછું હતું, પણ ધીરે ધીરે વધતું ગયું અને પછી એવો સ્ટેજ આવ્યો કે હવે આને કોઈ ઓપ્શન જ નહીં હતો, બટ હવે સર્જરી કરવાનું મેન્ડેટરી જ હતું. એટલે પછી નક્કી કર્યું કે સર્જરી કરવું તો કા ક્યાં કરાવવું. પછી ઓનલાઈન ને બધું સર્ચ કર્યું તો ખબર પડ્યું કે આપણા નજીકમાં જ ડૉક્ટર સિદ્ધાર્થ સખિયા છે, એમનું ક્લિનિક નજીકમાં જ છે અને ગોલ્ડ મેડાલિસ્ટ છે. તો એમને ત્યાં વિઝિટ કરી ને મને એક્સપ્લેન કર્યું એમને કે સર્જરીની પ્રોસિજર શું હશે ને કેમ હશે, અને પછી મેં ડેટ લીધી અને સર્જરી માટે અપ્રૂવ થઈ ગયું. હવે હમણાં સર્જરી કરી પછી એક બે દિવસ સુધી તમને થોડુંક એ રહી કે સર્જરી કરી છે, સર્જરી કરી છે, પછી પછી બધું નોર્મલ ધીમે ધીમે થવા માંડે. અને હવે મને લગભગ દસ પંદર દિવસ થઈ ગયો છે સર્જરીને, બટ હવે ખબર બી નથી પડતી કે સર્જરી થઈ છે એમ કરીને. અને એનો જે એમ સર્જરી કરવા પહેલાં થોડોક ભય હોય કે કેવું થશે, કેવું નહીં, બરાબર લાગશે કે નહીં, કે એ બધું થોડુંક એવું હતું. પણ હવે જ્યારે હમણાં સરે જોઈ છે ત્યારે ખબર પડે છે કે બિલકુલ બી ખબર જ નથી પડતી કે સર્જરી કરી છે. એકદમ પરફેક્ટ મસલનો શેપ પણ આવી ગયો છે અને બધું એકદમ જ બેસ્ટ છે. એક વસ્તુ સરસ એ થઈ છે કે શેપ હવે ચેસ્ટનો એવી રીતે આવી ગયો છે કે હવે જો જીમ અને એક્સરસાઇઝ કરીએ તો હજુ હજુ ફાઇન ચેસ્ટ થઈ જાય એવી રીતે. તો thank you sir કે મને આટલું આટલી સારી સર્જરી કરી મારી.